રાજકોટના કેશવ ગ્રુપ ભરવાડ ગોપાલ નમકીનના સૌજન્યથી ભરવાડ સમાજના વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન તારીખ 11ના રોજ સમય બપોરે 1થી 6 દરમિયાન અટલ બિહારી વાજપેયી હોલ, પેડક રોડ ખાતે કરવામાં આવેલ છે, જેમાં ભરવાડ સમાજના વિદ્યાર્થીઓને ધોરણ 8થી 12 તેમજ ઉચ્ચ અભ્યાસ કરતા અને સ્પોર્ટ્સ તેમજ આર્ટ્સ ક્ષેત્રના વિદ્યાર્થીઓને ક્રમશઃ શિલ્ડ, શિક્ષણ સામગ્રી દ્વારા સન્માનિત કરવામાં આવશે, જેમાં સમગ્ર ભરવાડ સમાજને પધારવા અનુરોધ કરવામાં આવ્યો છે. સમગ્ર કાર્યક્રમની વિગતો આપવા માટે કેશવ ગ્રુપ આયોજકો સિટી ન્યૂઝની મુલાકાતે આવ્યા હતા.
કેશવ ગ્રુપ દ્વારા દર વર્ષે ભરવાડ સમાજના વિદ્યાર્થીઓનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. ધોરણ 8થી કોલેજ અને ડિગ્રી પ્રાપ્ત કરેલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવે છે. આ વર્ષે પણ આગામી તારીખ 11/8/2024ને રવિવારના રોજ વાજપેયી ઓડિટોરિયમ ખાતે વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં 450થી વધુ વિદ્યાર્થીઓ આ સન્માનના કાર્યક્રમમાં ભાગ લેનાર છે. સમાજના સંતો, મહંતો અને શ્રેષ્ઠીઓની હાજરીમાં આ કાર્યક્રમ યોજાવાનો છે, તો સમાજના તમામ લોકોએ આ કાર્યક્રમમાં પધારવા નિમંત્રણ પાઠવું છું. અને આ કાર્યક્રમનું સૌજન્ય ખાસ કરીને ગોપાલ નમકીન દ્વારા સૌજન્યથી આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.